ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ ચૌદ ફેબ્રુઆરીના રોજ એક રેપ વિથ પોક્સોનો ગુનો દાખલ થયેલો હતો જેમાં જે ભોગ બનનાર બાળકી છે એની ઉંમર ચૌદ વર્ષ જેટલી છે અને એ જે તપાસ કરી રહ્યા હતા અમારા ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ પીઆઈ મેઘાણી તપાસ કરી રહ્યા હતા એ ગુનાની તપાસ દરમિયાન એમના આઈઓના ધ્યાન પર આવેલ કે આ જે ભોગ બનનાર છે એની સાથે એના સ્ટેપ ફાધર છે એમણે અગાઉ જે ભોગ બનાર છે એનો રેપ કરેલો છે અને સાથે એના સ્ટેપ ફાધરના જે મિત્ર છે એમણે પણ આ પ્રકારની માગણી કરેલી હતી આ બાબતે ભોગ બનનારે એના માતાને પણ જાણ કરેલી હતી પણ એના માતાએ પણ એને ધમકી આપી અને આ વાત કોઈને ન કહેવા ધમકાવેલ હતી આ તપાસ દરમિયાન આ બાબત ધ્યાન પર આવતા ગઈકાલે ભોગબન્નારની સામાજિક કાર્યકર તેમજ એફ ના મેમ્બર્સની રૂબરૂમાં વિડીયોગ્રાફી સાથે એની ફરિયાદ લેવામાં આવેલી છે અને જેમાં ભોગબન્નારના સ્ટેપ ફાધર એના સ્ટેપ ફાધરના મિત્ર અને જે ભોગબન્નાર છે એના માતા એ ત્રણેય વિરુદ્ધમાં રેપ વિથ પોક્ષોનો ગુનો દાખલ કરવામાં આવેલો છે આમાં જે બે મેલ એક્યુઝડ છે એ બંનેને અરેસ્ટ કરી લીધા છે અને જે ભોગ બનનારના માતા છે એને વહેલી તકે અરેસ્ટ કરવામાં આવશે એના માટે અમારી ટીમ કાર્યરત છે એમાં જે ગુનાની ભોગ બનનાર છે એને કોઈની સાથે ટેલિફોનિક સંપર્ક થયો તો કોઈ સોશિયલ મીડિયા દ્વારા અને એની જે સમયે એ ભોગ બનનાર છે એ કોઈ જગ્યાએ બારે ગઈ હતી એની ફ્રેન્ડને ત્યાં ત્યાંથી આજે જે તે ગુનાના આરોપી છે એમણે ભોગ બનનારને ગાડીમાં બેસાડી અને એક સ્થળે લઈ જઈ અને એની સાથે એનો રેપ કરેલો હતો જેથી જે તે સમયે ભોગ બનનારના સ્ટેપ ફાધર છે એમના દ્વારા એ જે અક્યુઝ છે અને એના બે મિત્રો એ ત્રણ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો હાલ જે ભોગ બનનાર છે એને ગઈકાલે આ જે પ્રકારની ઘટના બની એ બાબતે ફરિયાદ આપેલી છે અને આની તપાસ હાલ ચાલુ છે એમાં જે પણ પુરાવો મેક્સિમમ મળે એ ટેકનિકલ હોય કે પછી સ્થળ પર જે પણ પુરાવા મળે તે તમામ પુરાવો એકત્ર કરવા માટે અમારી ટીમ કાર્યરત છે આની તપાસ ચાલુ છે અ વહેલી તકે જે પણ આની કાર્યવાહી છે તપાસની એ તમામ પૂર્ણ કરવામાં આવશે સ્વાભાવિક છે આમાં જે ભોગ બનનાર છે એ પણ થોડાક ડરેલા હતા જેમ મેં આપણે કહ્યું રીતે એના મધર દ્વારા અને એના સ્ટેપ ફાધર એ તમામ આરોપીઓ દ્વારા ભોગ બનનારને ધમકી પણ આપવામાં આવેલી હતી કે આવી કોઈ પણ બાબત જો જાહેર કરે તો એને જાનથી મારી નાખશે એટલે ભોગ બનનાર પણ ક્યાંક ને ક્યાંક ડરતા હતા અને એને એનો ડર દૂર કરી અને એની પાસથી આ વાત જાણવી એ થોડું અઘરું હતું પણ કાઉન્સેલિંગ કરી સામાજિક કાર્યકરોની મદદથી જે ભોગ બનનાર છે એને પોતાની સાથે જે પણ બનાવ બન્યો છે એ તમામ પોલીસને વર્ણવેલો છે અને એ પ્રકારે એની ફરિયાદ લેવામાં આવેલી છે વોકબનરની મેડિકલ ચકાસણી દરમિયાન વોકબનરે થોડી ઘણી વાત એની સાથે જે કોન્સ્ટેબલ ગયા હોય એમને કરેલી હતી અને ત્યારબાદ કોન્સ્ટેબલ દ્વારા થાણા ઇન્ચાર્જને પણ જાણ કરવામાં આવી જેથી જ્યારે નેક્સ્ટ ડે જ્યારે પણ વોકબનરને તપાસના કામે પોલીસ સ્ટેશન આવ્યા હતા ત્યારે એની સાથે વાતચીત કરવામાં આવી ત્યારે વોકબનરે સ્વીકાર્યું પરંતુ એવી કોઈ ફરિયાદ આપવા માટે કે એવી કોઈ તૈયાર નહોતા કેમ કે એ ડરમાં હતા અને બાદ ભોગ બનનારને બીજા દિવસે એના પેરેન્ટ્સને પણ ખબર પડી ગઈ કે ભોગ બનનારે આવું કંઈક દ્વારા પણ ભોગ બનનાર છે કે આ પ્રકારનું કંઈ પણ જો એ પોલીસ સમક્ષ જાહેર કરે તો તેને જાનથી મારી નાખશે પરંતુ ફરીથી તપાસના કામે જયારે ભોગ બનનારને બીજા દિવસે જરૂર પડી એટલે કે ગઈકાલે ત્યારે ફરીથી ભોગ પૂછપરછ કરી તો અગેઈન એના દ્વારા એ જ જે વાત છે કહેવામાં આવેલી હતી અને જેથી ગુનો દાખલ કરવામાં આવેલો